નમસ્તે મિત્રો, ઇતિહાસમાં પહેલીવાર ભારતીય રૂપિયો નેવુંનો આંકડો પાર કરી ગયો છે. જી હા, એક ડોલરની કિંમત હવે નેવું રૂપિયાથી પણ વધુ છે.
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती। क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? जिस प्रकार से डॉलर मजबूत होता जा रहा है, रुपया कमजोर होता जा रहा है। विश्व व्यापार में भारत टिक नहीं पाया।
તો આજના વિડીયોમાં આપણે જાણશું રૂપિયો શું કામ તૂટી રહ્યો છે, શું આ એક અમેરિકાની ચાલ છે, અને સૌથી મહત્વનું, તમારા ખિસ્સા પર, તમારા ઘરના બજેટ પર અને તમારા છોકરાના ભવિષ્ય પર આની શું અસર થશે. તો ચાલો સમજીએ રૂપિયાના આ પતનને સરળ ભાષામાં. રૂપિયો કેવી રીતે તૂટ્યો? મિત્રો, રૂપિયાના ભાવ ઘટવા પાછળ અનેક કારણો જવાબદાર છે. તો કારણો શું છે અને કેવી રીતે એ રૂપિયાના ભાવને અફેક્ટ કરે છે, ચાલો આ વિડીયોમાં જાણીએ. પહેલું અને સૌથી મોટું કારણ છે ફોરેન ઇન્વેસ્ટરોએ ભારતીય શેર બજારમાંથી પૈસા પાછા ખેંચી લેવા. બે હજાર પચીસમાં ફોરેન ઇન્વેસ્ટરોએ ભારતીય શેર બજારમાંથી લગભગ દોઢ લાખ કરોડ રૂપિયા પાછા ખેંચી લીધા છે. એક્ઝામ્પલ તરીકે સમજો કે કોઈ એક બજારમાં બટેકા વેચાઈ રહ્યા છે. બટેકા દેવાવાળા તો ઘણા છે, પણ લેવાવાળા કોઈ નથી. તો શું થશે? આ બટેકાનો ભાવ ઘટશે. એવી જ રીતે રૂપિયા સાથે થયું છે. વિદેશી નિવેશકારો ડોલર લઈને જાય છે એટલે ડોલરની માંગણી વધી રહી છે અને રૂપિયાને કોઈ લેતું નથી એટલે એનો ભાવ ઘટી રહ્યું છે. બીજું કારણ છે ટ્રેડ ડેફિસિટ, એટલે કે આપણે વિદેશમાં એક્સપોર્ટ ઓછું કરીએ છીએ અને ઇમ્પોર્ટ જાજુ કરીએ છીએ. ખાસ કરીને ઓક્ટોબરના મંથમાં આપણે સોનાના આયાત ત્રણ ગણા કરી નાખ્યા છે, જેનું પેમેન્ટ આપણે ડોલરમાં કરવું પડે છે અને એના લીધે ડોલરની માંગ વધી રહી છે અને રૂપિયો સામે નબળો પડી રહ્યો છે. અને ત્રીજું કારણ છે અમેરિકા. અમેરિકાએ ભારતીય ગુડ્સ ઉપર પચાસ ટકા જેટલો ટેરિફ લગાવી દીધું છે, જેથી ભારતીય ગુડ્સ અમેરિકામાં ઓછું વેચાઈ રહ્યું છે અને જેના લીધે એક્સપોર્ટ ઘટી રહ્યું છે. ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલ પણ લટકેલી છે. હવે તમે કહેશો, મારે તો અમેરિકા જવું નથી, મને શું ફરક પડે છે? પણ ફરક પડે છે મિત્રો, તમારા ઘરના બજેટ ઉપર, તમારી બચત ઉપર. રૂપિયો પડવાના લીધે મોંઘવારીનું સ્તર વધશે. ભારત પોતાની રિક્વાયરમેન્ટનું એંસી ટકા જેટલું ક્રૂડ ઓઇલ બહારથી ઇમ્પોર્ટ કરે છે. ઇન્ટરનેશનલ લેવલ ઉપર ક્રૂડ ઓઇલનો ભાવ ભલે ઓછું છે, પરંતુ સમજો મિત્ર, ડોલર વધવાના કારણે જ્યાં આપણે ત્યાસી રૂપિયા ચૂકવતા હતા ત્યાં આપણે નેવું રૂપિયા ચૂકવીએ તો પેટ્રોલિયમ કંપની ઉપર બોજ વધશે અને જો એના ઉપર બોજ વધશે તો પેટ્રોલ અને ડીઝલનો ભાવ વધશે અને જો પેટ્રોલ અને ડીઝલનો ભાવ વધે તો ટ્રાન્સપોર્ટેશન મોંઘું થાય, જેના લીધે દૂધથી લઈ અને શાકભાજી સુધીની બધી વસ્તુઓ મોંઘી થશે. બીજું, તમારો લેપટોપ, મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક વસ્તુનો ભાવ પણ વધવામાં જ છે, કારણ કે તેમના સ્પેર પાર્ટ વિદેશથી આવે છે. અને આ બધી કંપનીઓએ તો કહી જ દીધું છે કે જાન્યુઆરીથી પાંચથી સાત ટકા જેટલો ભાવમાં વધારો આવશે. વધુમાં સૌથી ખરાબ અસર તો એ મિડલ ક્લાસ ફેમિલી ઉપર થશે જેનો છોકરો વિદેશમાં ભણી રહ્યો છે.
ધારો કે તમારો છોકરો વિદેશમાં ભણી રહ્યો છે અને તેની ફીસ છે પચાસ હજાર ડોલર. જ્યારે ડોલરનો ભાવ ત્યાસી રૂપિયા હતો ત્યારે તમારે એકતાલીસ લાખ રૂપિયા જેટલા ભરવા પડતા હતા, પણ અત્યારે ડોલરનો ભાવ નેવું રૂપિયા થઈ ગયો તો તમારે લગભગ પિસ્તાલીસ લાખ રૂપિયા ભરવા પડે છે. અને લાસ્ટમાં, જો તમે વેકેશનમાં યુરોપ કે અમેરિકા જવાનું પ્લાન કરી રહ્યા હોય તો તમારું બજેટ ફરીથી બનાવજો, કેમ કે તમારે બજેટમાં દસથી પંદર ટકા જેટલું હાઈક આવી શકે છે. હવે તમે કહેશો, ડોલરના ભાવ વધવાના આટલા બધા નુકસાન તો ખરી, પણ કોઈને ફાયદો થાય છે કે નહીં? હા, ફાયદો થાય છે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી અને IT કંપનીને, જેઓ પોતાની પ્રોડક્ટ વિદેશમાં એક્સપોર્ટ કરે છે અને ડોલરમાં કમાણી કરી રહ્યા છે અને જેને ડોલરના બદલે રૂપિયા મળી રહ્યા છે. હવે તમારામાંથી ઘણાને સવાલ થતું હશે કે સરકાર કે આરબીઆઈ શું કામ પગલું કોઈ ભરતી નથી? મિત્રો, આરબીઆઈ પોતાની રીતે ટ્રાય કરી જ રહી છે, પરંતુ સમગ્ર વિશ્વમાં ડોલરના ભાવ વધે તો શું સામે ખાલી રૂપિયો ટકી શકે? અત્યારે આરબીઆઈ પણ પોતાની પકડ ઢીલી મૂકી દીધી છે. જો આપણી પાસે પડેલા ડોલર આરબીઆઈ વેચી નાખશે તો ચોક્કસપણે અત્યારે રૂપિયાનો ભાવ વધશે, પરંતુ ભવિષ્યમાં મુશ્કેલી સર્જાઈ શકે છે. મિત્રો, આ સમય થોડો કઠિન છે. જો તમે ઇમ્પોર્ટેડ વસ્તુ લેવાનું વિચારી રહ્યા હોય તો થોડીક રાહ જોવી તમારા માટે સારી રહેશે, કેમ કે આપણે ઇકોનોમિક એક્સપર્ટનું માનીએ તો બે હજાર છવ્વીસમાં રૂપિયો પાછો રિકવર થશે. મિત્રો, તમને શું લાગે છે, ભારતીય રૂપિયો ઘટશે કે સો નો આંકડો પાર કરશે? તમારો વિચાર કોમેન્ટ બોક્સમાં જણાવો. તમને આ video સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો.